નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં સહજાનંદ સોસાયટીમાં અનિલભાઈના ઘરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા વર્ષના છેલ્લા દિવસે કાર્યકર્તાઓની મુલાકાત લીધી હતી. આવનાર દિવસોમાં ભારત દેશનો સૌથી મોટો કુંભ મેળો, આ મેળામાં પ્રવીણભાઈ તોગડિયાની ટીમ દ્વારા દેશના ખૂણે ખૂણેથી અને ગામે ગામેથી શહેરની સોસાયટીમાં દર શનિવારે હનુમાન ચાલીસા ચલાવવાનું અભિયાન ચાલુ કર્યું છે. અત્યાર સુધીમાં ત્રીસ હજાર હનુમાન ચાલીસા ચાલુ કરી છે, ત્યારે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમને ચોવીસ તેમજ પચીસ જાન્યુઆરીએ પ્રયાગના કુંભમાં આમંત્રિત કર્યા છે. પ્રયાગના કુંભમાં આવનાર તીર્થયાત્રીઓ માટે પ્રવીણભાઈ તોગડિયા અને તેમની ટીમ દ્વારા પંદર જગ્યાએ અન્નક્ષેત્ર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ લગભગ એક કરોડ લોકોનું જમવાનું, એટલે કે જે પ્રસાદરૂપી ભોજન જે લોકો ત્યાં જવાના છે તે આરોગ્ય તેના માટેની સુવિધા કરવામાં આવી છે. આ દરરોજના એક કે દોઢ લાખ લોકો માટે ચા અને બીજું જે જે પ્રમાણે ઠંડીનો માહોલ છે તેને લઈને એક લાખથી વધારે બ્લેન્કેટ એટલે કે ધાબળાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ઠંડીમાં લોકોને ગરમ પાણી પીવાની ઈચ્છા થાય તો તેના માટે ગરમ પાણી પીવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા અને તેમની ટીમ દ્વારા આ પ્રયાગરાજના કુંભ મેળામાં ભારતભર તેમજ વિદેશથી આવનાર તમામ લોકો માટે તમામ સુવિધાઓ કરવામાં આવી છે. Bureau report, Janarpan news, Vadodara.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દેશના ખૂણે ખૂણે, ગામે ગામ અને શહેરની સોસાયટીમાં દર શનિવારે હનુમાન ચાલીસા ચલાવવાનું અભિયાન ચાલુ કર્યું છે. અત્યારે સુધીમાં લગભગ ત્રીસેક હજાર હનુમાન ચાલીસા શરૂ થયા છે અને હનુમાન ચાલીસા ચલાવનારા અને અમારા કાર્યકર્તાઓને ચોવીસ પચીસ જાન્યુઆરીએ પ્રયાગના કુંભમાં અમે નિમંત્રિત કર્યા છે. ત્યાં આંતરરાષ્ટ્રીય હિન્દુ સંમેલન થશે. પ્રયાગના કુંભમાં આવનારા તીર્થયાત્રીઓ માટે અમે પંદર જગ્યાએ અન્નક્ષેત્ર ભંડારા ચલાવીને લગભગ એકાદા કરોડ લોકોને ખાવાનું, દરરોજ લાખ દોઢ લાખ લોકોને ચા, એ જ રીતે એક લાખ કંબલ ખરીદી અને કંબલ બેંક દ્વારા કંબલ આપવા, ઠંડીમાં પીવાનું ગરમ પાણી મળે એટલે એક હજાર ગરમ પાણીના ફ્લશ, આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા અને પાંચસો જગ્યાએ મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, એવી વ્યાપક વ્યવસ્થા અમે કુંભમાં તીર્થયાત્રીઓ માટે કરી છે.
ઓકે.